કેટલા વાગ્યા? એક વાગ્યો છે. એ છોકરા, છોકરા, પાણી કળશો ભરીને લાવ ને. અમારા પિન્ટુ થી રામ રામ સાંડની ના રામ રામ.
ઓવે હિતેશજી, રામ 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 રામ.
અમારા બે પૂછવું છે છોકરા, મન દે છે તારે બેહવાનું હોય. પાણી કળશો ભરીને લાય. કેવી છે સાંડની બીજી?
એટલે સાંડની ને ઝાડની
ઓ હે,
તમને લાગે ઓછો વપરાય.
મને એટલે હમણાં હું તો અભળાય. ઓ
દિવાળી બીજી કેવી હતી?
રાતે ચેટા ખૂબ પડ્યા, રાતે ચેટા ખૂબ પડ્યા.
હે, એટલે શું હિતાજી, સસમા ચમ નાશા?
હા, શું કહો છો?
સસમા ચમ નાશા? સસમા
ઓલા કોક કે મોતિયા ઉતરાયા.
એમ.
ઓય, હું તો ભળાતો તો તેમાં
હા, આમ કેટલું ભળાય તમે
હોય ને માપ માપ નો ભળાય દે આટલું આટલું.
એમ.
ઓય એ છોકરા, બોરબી તો બનાવવાનો કે હજી શું કરે છે? હેડ
શું કહો, હમણાં કામકાજ કેવું ચાલે?
રેડી ચાલે. હમ
એટલે કામકાજ કેવું ચાલે હિતેશજી?
હે
કામકાજ કેવું ચાલે હિતેશજી?
હે
એટલે આ તો બોળો હતો, શું કરવાનું મારે?
કોલમો કો કોલમો
એટલે આ કામકાજ કેવું ચાલે છે?
રેડી ચાલે.
યો છોકરો તો સાસી હાસી રમતો હતો.
પિન્ટુ થી હમા બેહો.
યો ઘરે હિતાજી ઓમ ના બરોબર.
પિન્ટુ થી મારું બેટું મારે મળવા આવું તો પણ ઓછી ભળાતું નથી ને એક અભળાતું નથી.
આવો તો અમે તો વાઈટ ધોઈ ધોઈને થાચા.
હે
અમે તો વાઈટ ધોઈ ધોઈને થાચા.
ઓ હે, આ છોકરા આમ ખૂબ ખૂબ પણ લીની નથી આવતો.
કઈ હોબલુક નહીં તમે ખરી હકરી
શું કહો છો?
હોબલુક નહીં બરાબર
ઓ બીજું છે થોડું થોડું.
એવું એમ.
ઓ
આમ વાવેતર બીજું કેવું છે?
ના, શાકભાજી તો વાવ્યું છે, ડુંગળી ને એવું વાવ્યું.
આ ડોહો વળી હોબળે ના, મારે કરવું શું હોય તો
શું કહો?
ઈ તો કોઈ ને શાકભાજી કેવી હોય?
હેરતી વહી દે.
એવું એમ?
શાક કરવું હોય લીંદા તો થોડી.
તો આમ રાયડો કેવું વાયું છે?
હે?
રાયડો રાયડો
રાયડું વાયું છે માપનું.
હા હા, હવે હોબલ્યું છે તમે.
ઓય.
બીજું આમ ઠીક રહે તમે?
ઓય.
એવું એમ?
પીટુથી મારા બેટા ચશ્મા ઉતારો તો ઓછું બળે.
જેમ એટલે એમ કરો છો? રાખો રાખો, હેરતા લાગી.
હે?
હેરતા લાગી, રાખો રાખો.
ના, ઓછું બળે.
આમ રોટલા બીજા ખાધા કે નહીં હિતીશજી?
હે?
આમ રોટલા બીજા ખાધા કે નહીં હિતીશજી?
કાદા રે. તમે?
અમે તો ખાઈને આયા છે, ખાઈને.
હે?
અમે તો ખાઈને આયા છે.
ના કે તવી પેલા ઉભરી.
ના ના ના.
હે?
ના, બસ બસ.
ઓય, બટોણાનું શાક બનાવ્યું.
હે, શાનું?
બટોણાનું.
એટલે ઈ વળી કેવું આવે?
ઓલે આવે ને ગોળ ગોળ.
હેતાજી, ધોરા બીજા દુવા છે કે નહીં?
હે?
ધોરા બીજા જો દુવા છે કે નહીં?
પાડો વિયા છો તમારો?
મારે વળી વિયાવા શું છે?
તો હેડો ભાળવા દા.
હે, શું વાત કરો તમે?
હેડો ભાળવા દા. હેડો તા.
ના હોય.
હે?
ના હોય.
ઓય, હેડો.
એટલે આ વળી પાડા વળી દુવા જતા હશે.
હે?
પાડા વળી દુવા જતા હશે.
પાડો વળે વિયા છો તો હેડો બાપડો.
ના, મન તો મનોમન ના થાય.
આપડો ઓલો બનીનો પાડો વિયા છે.
બજી તો ભાઈ આ છો ને.
હેડો તો પાડા. હા, રો બનીનો પાડો.
આ આ કોઈ કહેતા હોય ના વી આ છો તો અડલ ભાડો બ્રો હેઠે પડી કમ્પ્લેટ છે જો.
હે? ઓય, ભાળો બરો.
એટલે આ પાડા તો એક વાસળ નથી.
અલ્યા આ સુમાર નો વાળ છે બજી નો થાય.
એટલે આ હિતેશની એક વાસળ તો હોવા જોઈએ.
વિયા થાશે એટલે આતુ બાર નો વાળ છે.
હે,
વિયા થાશે એટલે આતુ બાર નો ઓથળા આવશે.
એવું છે એમ?
આ સુમાર નો વાળ છે એટલે દૂધ લઈને દુવા તો ડાયરેક્ટ રહી ચાર દૂધ તો દૂધ કાઢે.
આ અબળો કઈ.
એવું છે?
હા,
ઓય, બીજું કોઈ દુવા છે કે નહીં તમારો?
બીજું આ એક આ શંકરી દોવા છે.
એક આ શંકરી, એક ઓલી ગોરચી,
એવું એમ?
હા,
એક ઓલી ગીર.
એવું એમ?
હા,
ઓય,
લો હેર તો
લડો તો મોસે જબરા ઉકાળો મેલાવ પરો થોડો.
મેલાઈ ગયો ઓલા બજીના પાડાનો.
ઓય, એ છોકરા, થોડા ઉકાળો મેલ કર.
ક્યાં મેલું?
ઓલા બનીના પાડાનો.
મારો બેટો અઠવાડિયે છું તો વીણો ને દૂધ કાઢે છે બે ડોઝ.
હા, આ મોનતા નથી પિન્ટુ.
યારે પરોણા માનતા નથી.
હા,
શું હિતેશજી કહો છો?
આ કઈ અબળો હવે.
ઓલા
એટલે આમ હું તો વિચારમાં પડ્યો હતો, હવે કહો.
હે?
બંજી નો પાડો વીણો તો બે ડોઝ દૂધ કાઢે. હમણાં એનો તમે ચા પીશો કે નહીં? શું મળશે મને ચા?
એટલે આ કાકા બની નો પાડો ના દોવા દે.
હજી તો પાડો દોવા જાય હમણાં મેલશે ચા અને પછી મેલો હરીબાજી ચા નાખો હવે કેવો પડે છે હમણાં.
એવું છે એમ?
હા,
હરીબાની ચા પીધી કે નહીં કુદાડો?
ના ના ના, અમે નથી પીધી.
ઓય, અમારા કાકે લઈ દે હરીબાની ચા.
એવું એમ? તો તમે મેલાવો એક દોણ ચા હરીબા.
Wow.
એ છોકરા, ઓય મોય હરીબાની ભૂખી નાસી હતી. ઓય, આલ બા બરોણન ચા જારો ભીંટુ થી ચા.
લાવો તો લાવો.
લા મને થોડોક જેરો પીવું પરો.
એટલે પણ હેતાજી હું એમ કેતો તો, હેતાજી હું એમ કેતો તો અમારે કલર ચમ નથી?
હે હા, પણ પીશે ખબર પડે છે.
લહેરતી છે ચા તો.
મારા વાલાજી કોઈ ચા પડી રે,
એક નંબર હો.
આ શું કહી દેવા બોલો?
એક નંબર ચા બની છે.
ઓય, તમે લાવ તો બાદ કોક ઉદાડો.
અમે લાવશો ને લાવશો, હરીબાની ચા લાવશો લાવશો.
મારા વાલાજી પાછી વળે નીકળી ઈ ખબર છે?
શું કહી દે આ?
વળી કી?
એટલે ઓલી ઠાકોર ચા કે કી
શું?
ના હોય.
ઓલી ઠાકોર ચા કે જી
હા, ઈ
ઈ વળે ઠાકોર.
આમ ચા હારી કી.
હરીબાની.
Wow.
ઓય, પીવો ને બીજો.
બાકી ચા જબર હતો હો, એક નંબર.
ઓય,
એટલે કાકા ચશ્મા ચમ ના સારી?
એટલે મારો બડા નંબર આયા રો, મારે આયા રો નંબર આરો થઈ ગયો બોલો.
એટલે મન તો બે બે ઓધળા પીડણા છે, હવે કરવાનું શું મારે?
એટલે મારો પેલો તો બાદરી દળાય આમ કોક આઈ ગયો.
આ તો વળી કોઈ વાપરતું છે ને?
હે શું કહો?
કોઈ નઈ કોઈ નઈ તો
ઓ
એટલે પરુણો હવે મારા ફોટવા આવો છે દવા
હવે
દવા છોટવા આવો
ક્યાં સોટવાની છે?
દવા રાયડા બધા રાયડો વાયો બધા નહીં જાય ગયો.
વાયુ તે રાયડું.
લ્યો કરો કરો ધંધો કરો ધંધો. એટલે કેટલા વાગે ભાળવું પડશે મારે ફોન.
હે
કોઈ નઈ કોઈ નઈ. એટલે હજી તો વેળા. એટલે માર ફોન પડ્યો તો જઈ ગયો.
ફોન ચઈ ગયો મારો. મને હું છોકરા બે ફોન છે ને હું તમારો જ ગયો ફોન. હે
એટલે કોઈ નઈ, તો ફોન તમે હતાડ્યો પાછો પાછા વગરમાં નથી કીધા તમે.
અલ્યા, કીધું મારો ફોન હશે તેમાં.
ઓય.
એ ઇન્સ્ટાગ્રામ માં વિડીયો બનાવો કે નહીં તમે?
હે?
હમણાં તો દિવાળી ના દાંડી ના વિડીયો ઘણા આયા.
મારા એ તો છોકરા ભાડે, હું તો ખાલી ફોન આવે ઈ ઉપાડું. નકર
એટલે ઓલું આરડું બતાવો કે આરડું?
ચીવ આરડું વળે?
આ ઇન્સ્ટાગ્રામ ગ્રામ માં આવે આરડી.
આરડી?
હા.
ઈ મારો છોકરો ના આવડે, મને તો ખાલી ફોન આવે ઈ ઉપાડો.
એવું છે?
ઓય.
તો કોઈ
તમે ભાડો દો કે ને?
ઓય ઓય, અમે તો ભાડા ઘણા.
ઓય. આ છોકરો કાલે કેતો હતો કે વિડીયો આવ્યો તો કે એનો.
એટલે આ તો એટલે આ તો પૂછતો તો કીધું એ તો વિડીયો બનાવતા હોય એમ.
ઓય.
તમારો છોકરો છે ગયો? તમારો છોકરો
રમતો હશે છે.
એને ચોકલેટ ખાય એવા પૈસા આલવા હતા.
છોકરાને તો નથી હાલવા, મને હાલો.
મારું બેટું કેટલા પૈસા થી ભાળવા પડશે નકે. એટલે પચાસ રૂપિયા થી પણ તો પચાસ રૂપિયા ભારા પડશે, પણ ના હાલો તો આબરૂ થાય એમ છે મારી. હવે હાલવા તો પડશે નકે આબરૂ થાય મારી. લો તારે હેતાજી, આ છોકરા ના હાલ તો પાછા તમે ના વાપરતા.
અલ્યા આટલા બધા શું કરવા
આ છોકરા ના હાલ તો તમે ના વાપરતા.
મારે મારી બેટી બીડીયું તો લાવા થાશે. જાડો એક દાડો મોન છોકરો આવશે.
લો તો અમારે ટેમ થઈ ગયો, હવે ઘરે જાશે અમે.
ઓય, તમારે જેમ ઢોરો બીજે જોવો પડે દેખશો.
ઓયલા ભેંસ નથી દોવા જીતી માં વગર.
ઓય, તો ભેગી લઈને ફરતા હોય તો?
ના ના, ભેગલી ના ફરાય.
ઓય.
લો તો અમે હવે નીકળશે.
લો સાંડની ના રોમ રોમ.
લો ધાણની ના રોમ રોમ. તમને તો ધાણની કહેતા આવડતું નથી.
મને એટલે પેલી થાવાની આવડે રે.
એવું એમ, ઈ તો બરોબર છે તમારે.
જાડો હાજરો કહું.
લો હેડો.
મને મને ચશ્મા નાખવા જેવા ઓછું બળવા તૂટી.
એટલે ચશ્મા સાલ છે હવે.
શું કહો છો?
એટલે સોહમાં સાલ છે હવે.
ના હાડો પડો કરે તો ચેક. તમારો છોકરો છે જે બોલાવો.
એટલે આ છોકરા હેડ દે, ઘરે જાવ છે. લે હેડ ચે ખોરાઈ જાય પાછું.
છોકરો ભણે ને કે નહીં?
છોકરા હોય ભણે, પેલા ભણે. તમારો છોકરો ભણે છે કે નહીં?
એ મારું બધું રખડી રખડી કરે છે આમ જો.
પાછા રખડાવતા ના, જમાનો ખરાબ હેડ એમ.
ઓય.